Chhota Udepurમાં શાળામાં શિક્ષકો પાસે લાંચ માંગવાનો આક્ષેપ થયો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને શાળાના શિક્ષકોનો આરોપ છે. Chhota Udepurનો આ મામલો છે, જ્યાં દાવો છે નગરપાલિકા સંચાલિત SF હાઈસ્કૂલની ઘટના, જ્યાં લાંચ મંગાઈ શાળા શિક્ષકોને ધમકી આપવામાં આવી અને લાખો રૂપિયાની માંગ કરાઈ. આચાર્ય, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા અધિકારીઓની સંડોવણીનો આક્ષેપ છે. ફિક્સ પેમાંથી કાયમી થવાની ફાઇલ અટકાવવાની પણ ધમકી અપાઈ છે. નાણાં ન આપ્યા તો ગંભીર આક્ષેપ લગાવી સસ્પેન્ડ કરવાની પણ ધમકી અપાઈ. અપડાઉનની છૂટ તેમજ હક રજા પણ વાપરવા નહીં દેવાય તેવી ધમકી અપાઈ છે. શિક્ષકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છતાં પગલાં ન ભરાયાનો આક્ષેપ છે. શિક્ષકો પાસે થયેલી વાતચીતનો ઓડિયો હોવાનું પણ તેમણે જણાવ્યું. ષડયંત્રમાં સંડોવાયેલા આચાર્ય, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સામે તપાસની માંગ થઈ. શિક્ષકોએ સરકાર પાસે તાત્કાલિક પોલીસ રક્ષણ આપવાની માંગ કરી છે.
Chhota Udepur જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત SF high school, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે. આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગનું આયોજન કરી અને આ જે શિક્ષકો છે, એટલે કે 6 શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા તે અને 2021ની ભરતીમાં જે 2 શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે. સીધી નહીં તો આડકતરી રીતે પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના શિક્ષકોએ જે જે શિક્ષકોએ પૈસા માંગ્યા છે એમાં કોઈએ 40 લાખ આપેલા છે, 45 લાખ આપેલા છે, તેની કબૂલાત પણ કરી રહ્યા છે. તેના આધાર પુરાવા તરીકે અમારી પાસે એ આખી ચર્ચાનો 45 મિનિટ જે ચર્ચાઓ ચાલી એ 45 મિનિટનો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે. આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આજે જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતરની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે. તમે જો આ કાયમી બનવા માંગશો, એટલે કે ફિક્સ પેમાંથી જો કાયમી બનવા માટે 5 વર્ષ પછી જે ફાઇલ આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે. તમારા નેગેટિવ રિમાર્ક્સ એ મૂકવામાં આવશે. એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે. અને જો તમે અમને કોઓપરેટ કરશો તો આ જે હક રજાઓ તમારે જેટલી જોઈએ એટલી અમે તમને આપીશું.
મળવાપત્ર ભલે 12 હોય પણ તમારે 25 જોતી હોય તો પણ અનધિકૃત રીતે તમને મળશે. છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણના, એટ્રોસિટીના એ ગુનાઓ અમે દાખલ કરીશું, તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું. આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે.
અમે તદ્દન ના પાડી. મેં બીજાને પણ જણાવ્યું, મારા સાથી મિત્રોને પણ, એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી, આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી. બીજી વાર મિટિંગ કરી કે નગરપાલિકાવાળા લોકો મને પ્રેશર કરે છે, આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું. એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી જ પડશે, એ મને પ્રેશર કરે છે, તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને.
ધમકીઓ શું આપે છે?
પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે 2 દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે 2-3 છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં
વીતી જાય છે. પછી નગરપાલિકા સાથે અમારી મિટિંગ થાય છે. આ મિટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે. એમાં તમારી ફાઇલો અટકાવવામાં આવશે અને શું કહેવાય તમારા આ જે આગળના ઇજાફા છે એ પણ અટકાવવામાં આવશે અને અમને આ જે છોકરીઓ બાબતે હેરાન કરવામાં આવશે અને 24 કલાક શું કહેવાય કેસ કરીને જેલમાં રાખી સસ્પેન્ડ કરી દેવામાં આવશે.
છોકરીઓની બાબત સસ્પેન્ડ કરી
આવી બધી ધમકી અમને જે નગરપાલિકાના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે અને
બીજા અન્ય સત્તાધીશો.
બીજા અન્ય અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે.
તમારી માંગણી?
અમારી છેલ્લી માંગણી તો એ જ છે કે અમારી જે સ્કૂલ છે SF high school, તેને સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે.
માંગણી સરકાર હસ્તક નગરપાલિકા અમારે જોતી જ નથી, જોઈતી જ નથી.